સમા પોલીસ હદમથક વિસ્તારમાં જુગાર રમતા ચાર જુગારીયાઓને સમા પોલીસે ઝડપી પાડ્યા હતા.
સમા પોલીસ સ્ટેશન સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે એ નવી નગરી વિશ્વામિત્રી નદીના કોતરમાં બાવળના ઝાડ નીચે ખુલ્લામાં કેટલાક માણસો ગોળ કુંડાળું વળી પત્તા પાના પૈસા વડે હારજીતનો જુગાર રમે છે. જે બાતમી હકીકત આધારે તમામને કોડન કરી પકડી પાડી તમામની અંગ ઝડતીના મળેલ રોકડા રૂપિયા પંચાણુંસો તથા જમીન દાવ ઉપરના રોકડા રૂપિયા એક હજાર બસો એંસી, કુલ રૂપિયા દસ હજાર સાતસો એંસીના મુદ્દામાલ સાથે પકડી પાડી સમા પોસ્ટે જુગારધારા કલમ બાર મુજબનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓમાં જીગરભાઈ રાજકુમાર પટેલ રહે સમાગામ બસ સ્ટેશન પાસે નવીનગરી, અર્જુનભાઈ જયસિંહભાઈ બારિયા રહે સમાગામ ભીલ ફળિયું, વિક્રમભાઈ હટીસિંહ જાદવ રહે સમાગામ નવીનગરી નબજીની દુકાન સામે, મંગળસિંહ સુરસિંહ તડવી રહે સમા નવીનગરી નબજીની દુકાન પાસે ને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી.